ઝઘડીયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વરથી રાજપીપળાની બ્રોડગેજ રેલવે લાઇન બન્યા પછી રેલવે દ્વારા બનાવવામાં આવેલા ગરનાળાના કારણે ચોમાસા દરમિયાન અંકલેશ્વરથી રાજપીપળા સુધીના તમામ અસર કરતા ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે ઝઘડીયા તાલુકાના રાણીપુરા બસ સ્ટોપથી રાણીપુરા ગામને જોડતા રોડ પર રેલવે વિભાગ દ્વારા સત્તાવીસ એ અને અઠ્ઠાવીસ નંબરના ગરનાળા બનાવવામાં આવ્યા છે છેલ્લા બે વર્ષ દરમિયાન રેલવે વિભાગ દ્વારા રાણીપુરા ગામ ખાતે ગરનાળામાં આવતા વરસાદી પાણીના નિકાલ માટે પાંત્રીસ લાખ વધુ રૂપિયાના ખર્ચે પાકી સિમેન્ટ કોન્ક્રીટ થી સાફ સફાઈ માટે જગ્યા છોડવામાં આવી છે તેના ઢાંકડા પણ બનાવવામાં આવ્યા નથી અને છેલ્લા છેડાની કેટલાક મીટરની ગટર લાઈન ખુલ્લી છે તેને બંધ કરવામાં આવી નથી જેના કારણે આજુબાજુની મોટી બધી જ ગટર લાઇનમાં ચોમાસા દરમિયાન ધોવાઈને પડતી હોય છે અને જેના કારણે પાણી આગળ જતું અટકી શકે છે જેથી ગરનાળામાં તેમાં માટીનો ભરાવો થઈ શકે છે ઈજારદારની બેદરકારી અને જવાબદાર રેલવે અધિકારીઓની બિનકાળજીના કારણે રેલવે વિભાગ દ્વારા આટલા રૂપિયા ખર્ચ્યા પછી પણ તેની કામગીરી અધૂરી રહી છે જેથી સત્વરે આ કામગીરી પૂર્ણ થાય તેમ સ્થાનિકો ઈચ્છી રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે રેલવે વિભાગ દ્વારા અંકલેશ્વરથી ઝઘડિયાની વચ્ચે જેટલા પણ અંદરપાસ ગરનાળા બનાવવામાં આવ્યા છે તેની રેગ્યુલર સાફ સફાઈ થતી નથી જેના કારણે મોટા પાયે કટરમાં કાદવ કિચડનો ભરાવો રહે છે તો એ ગણનારા વિભાગનો આરસીસી રોડ પણ સતત પાણીથી ભરાઈ રહેવાના કારણે ખૂબ જ ખરાબ હાલતમાં આવી ગયો છે તેમ છતાં રેલવે વિભાગ દ્વારા અંકલેશ્વરથી રાજપીપળા જે રીતે પેસેન્જર ટ્રેન બંધ કરવામાં આવી તેવી રીતે તેઓએ પોતાની આંખો પણ અંકલેશ્વરથી રાજપીપળા વચ્ચેની કામગીરી માટે બંધ કરી લીધી છે તે સ્પષ્ટપણે માની શકાય છે